નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું મોડાસા ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત પ્રિન્સિપલ ઓફ ચેઇન સર્વેઇંગ વિશે તાલીમ તથા માર્ગદર્શન આપીશ. તો આપણે અહીંયા પ્રિન્સિપલ ઓફ ચેઇન સર્વેઇંગ વિશે સમજીશું. તો સાંકળ સર્વેક્ષણ શું છે, સાંકળ સર્વેક્ષણના અંદર ત્રુટિ કઈ રીતે આવે છે, સાંકળ સર્વેક્ષણનો સિદ્ધાંત શું છે અને સર્વેઇંગનો સિદ્ધાંત શું છે, એના વિશે થોડી ઘણી આપણે અહીંયા માહિતી જોઈશું. તો સૌપ્રથમ તમારી આ સ્લાઇડ ઉપર જે ચિત્ર દેખાઈ રહ્યું છે, જેના અંદર ચેઇન દર્શાવેલ છે, સાંકળ, ત્યાર પછી ટેપ દર્શાવેલ છે, ત્યાર પછી પેગ્સ દર્શાવેલા છે, એરો દર્શાવેલા છે અને રેન્જિંગ રોડ દર્શાવેલા છે. ચેઇન સર્વેક્ષણનો મુખ્ય સિદ્ધાંત અને તેની એપ્લિકેશન. તો principle of chain surveying and application. તો ચેઇન સર્વેક્ષણનો મુખ્ય સિદ્ધાંત વિસ્તારને યોગ્ય બાજુઓના ત્રિકોણમાં વિભાજિત કરવાનો હોય છે, બરાબર? તો ચેઇન સર્વેક્ષણના અંદર મુખ્ય સિદ્ધાંત, તો ચેઇન સર્વેક્ષણના અંદર શું હોય છે કે કોઈપણ એરિયાનું સર્વેક્ષણ કરવાનું થાય છે ત્યારે ટોટલી જે પણ એરિયા હોય જેની બાઉન્ડ્રી લાઇન નક્કી કરીને એક નાના નાના ત્રિકોણના અંદર એને વહેંચી દેવામાં આવે છે. ત્યાર પછી એ દરેક ત્રિકોણને સરખા એવા ટ્રાયેંગલમાં ગોઠવી અને એ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીને દરેક ત્રિકોણનો સરવાળો કરીને આખા ક્ષેત્રનું એરિયા શોધવામાં આવે છે. તો અહીં ચાલો આપણે અહીંયા જોઈએ કે ચેઇન સર્વેક્ષણ એટલે કે સાંકળ સર્વેક્ષણના અંદર સાંકળ સર્વેક્ષણનો સિદ્ધાંત શું કહે છે. તો ચેઇન સર્વેક્ષણનો મુખ્ય સિદ્ધાંત વિસ્તારને યોગ્ય બાજુઓના ત્રિકોણમાં વિભાજિત કરવાનો છે. ત્રિકોણ એ એકમાત્ર સરળ પ્લેન ભૂમિતિ છે જે ત્રણ બાજુઓથી પણ જાણી શકાય છે, પછી ભલે ખૂણો જાણતા હોય. તો ચેઇન સર્વેક્ષણમાં ત્રિકોણીય સર્વેક્ષણો કરવામાં આવે છે જે ત્રિકોણાકાર આકારમાં હોય છે, બરાબર? તો ચેઇન સર્વેક્ષણના અંદર ત્રિકોણની મદદથી આપણે એરિયા શોધીશું અને દરેક ત્રિકોણનો સરવાળો કરીને આખા ક્ષેત્રનું આપણે સર્વેઇંગ કરીશું. ચેઇન સર્વેક્ષણમાં વિસ્તારની ત્રણ બાજુઓની લંબાઈ અને ક્રમ રેકોર્ડ કરવામાં આવે છે, તેથી ક્ષેત્રનો પ્લાન સરળતાથી દોરી શકાય છે.
સાંકળ સર્વેક્ષણને ચેઇન ટ્રાયંગ્યુલેશન પણ કહે છે. તો સાંકળ સર્વેક્ષણને ચેઇન ટ્રાયંગ્યુલેશન પણ કહેવામાં એટલા માટે આવે છે કે સાંકળ સર્વેક્ષણનો સિદ્ધાંત આખો ટ્રાયંગ્યુલેશન ઉપર આધાર છે, ત્રિકોણ પર આધાર છે, માટે સાંકળ સર્વેક્ષણને ચેઇન ટ્રાયંગ્યુલેશન પણ કહે છે. સાંકળ સર્વેક્ષણમાં માત્ર રેખીય માપ લેવામાં આવે છે. સાંકળ સર્વેક્ષણના અંદર માત્ર લિનિયર એટલે કે રેખીય માપ લેવામાં આવે છે, કોણીય માપ લેવામાં આવતા નથી, બરાબર? ખૂણા માપવામાં આવતા નથી. તેમાં માત્ર સાંકળ કે માપપટ્ટીનો જ ઉપયોગ થાય છે, બરાબર? તો ચેઇન સર્વેઇંગના અંદર શું થાય છે કે સાંકળ કે માપપટ્ટીનો જ ઉપયોગ થાય છે. કોણીય ઉપકરણોનો ઉપયોગ થતો નથી. કોણીય ઉપકરણનો ઉપયોગ થતો નથી. જ્યારે સર્વેક્ષણ કરવાનો પ્રદેશ નાનો, જાડી ઝાંખરા વિનાનો અને સપાટ હોય ત્યારે જ સાંકળ સર્વેક્ષણ વધારે અનુકૂળ છે. જ્યારે સર્વેક્ષણ કરવાનો પ્રદેશ નાનો, જાડી ઝાંખરા વિનાનો અને સપાટ, એનો મતલબ એમ કે કોઈ પ્રદેશ બહુ મોટો હોય તો બરાબર, એના અંદર ચેઇન સર્વેક્ષણ આપણે કરવાનું થાય તો ચેઇન સર્વેક્ષણના અંદર શું છે કે થોડી ઘણી એરર આવતી હોય છે. જ્યારે મોટા પ્રદેશનું જ્યારે તમારે સર્વેક્ષણ કરવાનું થાય ત્યારે એ નાની એરર ધીમે ધીમે મોટી થતી જાય અને ત્રુટિ બહુ મોટું રૂપ લઈ લેતી હોય છે. એટલે માટે સર્વેક્ષણ જ્યારે ચેઇન સર્વેક્ષણ કરવાનું થાય ત્યારે નાનો હોવો જોઈએ પ્રદેશ, જાડી ઝાંખરા વિનાનો હોવો જોઈએ અને સપાટ હોવો જોઈએ, ત્યારે જ સાંકળ સર્વેક્ષણ વધારે અનુકૂળ બને છે. જે પ્રદેશનું સર્વેક્ષણ કરવાનો હોય તેને બને ત્યાં સુધી સુગઠિત ત્રિકોણો, સુગઠિત ત્રિકોણ એટલે વેલ કન્ડિશનેડ ટ્રાયેંગલ, બરાબર? વેલ કન્ડિશનેડ ટ્રાયેંગલ શું કહેવાય? સુગઠિત ત્રિકોણ એટલે શું કે જે 30 કરતાં મોટો અને 120 કરતાં નાનો, બરાબર? જેને વેલ કન્ડિશનેડ ટ્રાયેંગલ કહેવામાં આવે છે. તો જો પ્રદેશનું સર્વેક્ષણ કરવાનું હોય તો બને ત્યાં સુધી કેવા ત્રિકોણ હોવા જોઈએ? તો સુગઠિત ત્રિકોણ હોવા જોઈએ. કારણ કે ત્રિકોણની ત્રણેય બાજુઓની લંબાઈ જાણવાથી તેને ડ્રોઈંગ ઉપર સ્કેલથી દોરી શકાય છે. જે ત્રિકોણનો કોઈપણ ખૂણો 30 કરતાં નાનો ના હોય અને 120 કરતાં મોટો ના હોય તો આવા ત્રિકોણને શું કહે છે? સુગઠિત ત્રિકોણ. તો અહીંયા એક આપણને ચેઇનનો ડાયાગ્રામ આપેલો છે, જેના અંદર ચેઇન દોરેલ છે, જેના અંદર બ્રાસ રિંગ આપેલી છે, ટેલી આપેલી છે. જેમ કે અહીંયા એક બ્રાસ રિંગ જે છે તો બ્રાસ રિંગ અહીંયા દર મીટરે હોય છે અને ટેલી કેટલા? દર 5 5 5 મીટરે ટેલી આપેલી હોય છે. હવે ટેલીના અંદર એ પ્રકાર હોય છે, જેમ કે આ એક ટેલી જે છે એ 5 મીટરની લંબાઈ શો કરે છે, જેના અંદર કે આ ટેલીના નીચેનો જે ભાગ જે છે જેના સીધે સીધો ભાગ હોય તો જે 5 મીટરની લંબાઈ ધરાવે છે. આ ટાઈપની ટેલી જ્યારે ચેઇનના અંદર દેખાય તો એનો મતલબ સમજવાનું કે 5 મીટર ડિસ્ટન્સ છે. આ ટાઈપની ટેલી હોય તો 5 મીટરનું ડિસ્ટન્સ દર્શાવે છે. ત્યાર પછી આ ટાઈપનો ખાંચો હોય અને બે બિંદુ દર્શાવતા હોય ટેલી ઉપર, તો એનો મતલબ 5 અને બીજા 5 એટલે 10 મીટરની લંબાઈ ધરાવે છે. આ ટાઈપની ટેલી જ્યારે તમારા સર્વેક્ષણ કરતી વખત આ ટાઈપની ટેલી જ્યારે હાથમાં આવે એટલે એનો મતલબ સમજવાનું કે 10 મીટર. ત્યાર પછી 3 ખાંચા આવે, બરાબર, 2 ખાંચા આવે 3 પોઈન્ટ આવે એટલે એનો મતલબ કે 15 મીટરની લંબાઈ ધરાવે, બરાબર. તો આ એક હેન્ડલ છે, એ વચ્ચે સાંકળ છે, બરાબર. દરેક 5-5 મીટર, ટોટલ 20 મીટરની મેટ્રિક ચેન છે, બરાબર. ત્યાર પછી આપણે આગળ જોઈએ સાંકળ. સાંકળ નવી હોય ત્યારે તેની લંબાઈ તેના હેન્ડલ ઉપર લખેલી લંબાઈ જેટલી હોય છે, પરંતુ સતત વપરાશથી સાંકળની લંબાઈમાં વધારો કે ઘટાડો થાય છે. હવે સાંકળ જ્યારે નવી હોય ત્યારે તેની જે મૂળ લંબાઈ છે એટલી જ હોય છે, લખેલી લંબાઈ જેટલી જ હોય છે, પણ જ્યારે સતત વપરાશ થાય ત્યારે સાંકળની લંબાઈમાં વધારો કે ઘટાડો થવાનું ચાલુ થઈ જાય છે. એટલે નીચેના કારણોસર સાંકળની લંબાઈ વધે છે. કયા કયા કારણોસર સાંકળની લંબાઈમાં વધારો ઘટાડો થાય છે તો એના વિશે આપણે જોઈએ. જેમ કે ચેનની લિંકો અને સાંધા ખેંચાવાથી, રીંગો ખુલી જવાથી, રીંગો ઘસાઈ જવાથી, બરાબર. તો આ બધા કારણોના લીધે શું થાય છે, સાંકળની લંબાઈમાં વધારો ઘટાડો થાય છે. જેથી કોઈ સર્વેક્ષણ કામ શરૂ કરતાં પહેલાં સાંકળની ચકાસણી કરવી જરૂરી છે. એટલે કે જ્યારે કોઈ સાંકળ છે, ચેઇન સર્વેક્ષણ આપણે કરવાનું થાય છે, બરાબર, અમુક ઘણા સમય સુધી આપણે ચેઇનનો ઉપયોગ કરતા હોય અને એ ચેઇન ધીમે ધીમે ઘસાવા લાગે, એની રીંગો ખુલી ગઈ હોય એટલે ત્રુટિ આવવાની સંભાવનાઓ અતિશય વધી જતી હોય છે. જેથી કોઈપણ સર્વેક્ષણ કામ શરૂ કરવાનું થાય એ પહેલાં સાંકળની ચકાસણી કરવી જરૂરી છે. તો ચેઇનની ચકાસણી કરવા માટેની રીતો છે કે જેના પ્રમાણિત સાંકળ સાથે સરખાવી. નંબર 1, પ્રમાણિત સાંકળ સાથે સરખાવીને. નંબર 2, સ્ટીલની માપપટ્ટી ટેપ સાથે સરખાવીને. જો પરીક્ષણ દરમિયાન ચેનની લંબાઈ તેની મૂળ લંબાઈ કરતાં વધારે માલુમ પડે તો તેને નીચે જણાવેલ રીતોથી બરાબર કરી શકાય છે. રીંગો અને કડીઓ ખુલી ગયેલા સાંધા બંધ કરવાથી, લાંબી થઈ ગયેલી રીંગોને ગોળ કરવી, ઘસાઈ ગયેલી રીંગોને બદલીને નવી રીંગો નાખવાથી, એક કે વધારે નાની ગોળ રીંગો કાઢી નાખવી, છેડે કડીઓ લિંકનું સમાયોજન કરવું. જો પરીક્ષણ દરમિયાન ચેનની લંબાઈ તેની મૂળ લંબાઈ કરતાં ઓછી માલુમ પડે તો વળી ગયેલી કડીઓ સીધી કરવી, ચપટ થયેલી રીંગો કે જોઈન્ટ્સ થયેલી રીંગો ખોલી નાખવી, એક કે વધારે નાની રીંગોને બદલી મોટી રીંગો નાખવી, વધારાની રીંગો જોઈન્ટ કરવી અને રીંગોમાં ભરાઈ ગયેલી માટી દૂર કરવી. તો મિત્રો, અહીં અરે એક આખો ડાયાગ્રામ આપેલો છે કે જેના અંદર Main survey station, tie station, tie line, check line, base line, બરાબર, અને મેઇન સર્વે લાઇન, આ બધું દર્શાવેલ છે, જેના વિશે આપણે નીચે વિસ્તૃતમાં જોઈશું. આ પ્રિન્સિપલ ઓફ ચેઇન સર્વેઇંગ વિશેનું ટોટલી માહિતી આ ડાયાગ્રામના અંદર રહેલી છે. તો આના અંદર જ્યારે સર્વેક્ષણ કરવાનું થાય છે, આ એક મોટો આખો એરિયો છે. આ એ, બી, સી અને ડી જેના કંટ્રોલ પોઈન્ટ છે, મેઇન સર્વે સ્ટેશનો છે, જેને બાઉન્ડ્રી નક્કી કરેલ છે. એના ઉપરથી જે આ એ તથા બી, ત્યાર પછી ડી, બી તથા ડી, ત્યાર પછી એ S1 અને એ S2, S1C, બરાબર, T1, T2, એના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી જોઈએ. સર્વેક્ષણ સ્થાન, સર્વે સ્ટેશન. ચેન લાઇનની શરૂઆતમાં અને અંતમાં જે બિંદુઓ નક્કી કરવામાં આવે છે તેને સર્વેક્ષણ સ્થાનો એટલે કે સર્વે સ્ટેશન કહે છે. આ સ્ટેશન ચેન લાઇન પરથી કોઈપણ અનુકૂળ સ્થિતિમાં પણ હોઈ શકે છે, બરાબર. તો સર્વે સ્ટેશનો એટલે કે ચેન લાઇનની શરૂઆતમાં અને અંતમાં જે બિંદુઓ નક્કી કરવામાં આવે છે તેને સર્વેક્ષણ સ્થાનો કહે છે, બરાબર. જેમ કે આપણે અહીંયા જોયું આગળ કે અહીંયા આ એ, બી, સી અને ડી એ બાઉન્ડ્રી નક્કી કરી દીધેલી, ત્યાર પછી અંદર બધા ટ્રાયેંગલમાં ડિવાઈડ કરેલા છે. તો અહીંયા આપણે જોઈશું મેઇન સ્ટેશન શું કહેવાય, સબસિડરી સ્ટેશન શું છે અને ટાઈ સ્ટેશન શું છે. તો મુખ્ય સર્વે સ્થાન એટલે કે મેઇન સ્ટેશન, કોઈપણ વિસ્તારનું સર્વેક્ષણ કરવા માટે તે વિસ્તારનું પ્રાથમિક અવલોકન કરી તેની સીમા, બાઉન્ડ્રી નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા કોઈપણ જ્યારે સર્વેક્ષણ કરવાનું થાય તો આપણે સૌ પ્રથમ તો છે ને તેની સીમા નક્કી કરવાની થતી હોય છે, એટલે એની બાઉન્ડ્રી નક્કી કરવાની થાય, બરાબર. તો આમ નક્કી કરેલી સીમા ઉપર મૂકવામાં આવેલા શિરોબિંદુ, કંટ્રોલ પોઈન્ટ્સને મુખ્ય સર્વેક્ષણ સ્થાનો કહે છે. મુખ્ય સર્વેક્ષણ સ્થાનો સાથે જોડાયેલી લાઇનોને મુખ્ય સર્વે લાઇન કહે છે. એટલે મુખ્ય સર્વેક્ષણ સ્થાનો સાથે જોડાયેલી જે પણ ઇન્ટરસેક્ટ થતી લાઇનો છે એ બધી મુખ્ય સર્વે લાઇન, મેઇન સર્વે લાઇન કહેવામાં આવે છે. આ સર્વે લાઇન્સ સર્વેક્ષણ માટેના સંપૂર્ણ વિસ્તારને આવરી લે છે. મુખ્ય સર્વેક્ષણ સ્થાનો એ ચિહ્ન દ્વારા દર્શાવે, ચિહ્ન દ્વારા અને અક્ષરો એ, બી, સી અને ડી વગેરે દ્વારા દર્શાવવામાં આવે છે. મુખ્ય સર્વેક્ષણ સ્થાનો પસંદ કરતી વખતે નીચેની બાબતોને ધ્યાનમાં રાખવી. સર્વેક્ષણ સ્થાન, સર્વેક્ષણ નંબર 1, સર્વેક્ષણ સ્થાનો અરસપરસ જોઈ શકાય તેવા હોવા જોઈએ. તો મિત્રો, મુખ્ય સર્વેક્ષણ સ્થાનો પસંદ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, એના માટે સર્વેક્ષણ સ્થાનો અરસપરસ પર જોઈ શકાય તેવા હોવા જોઈએ. ત્યાર પછી સર્વેક્ષણ સ્થાનોને જોડતી રેખાઓ બરાબર? સર્વેક્ષણ સ્થાનોને જોડતી રેખાઓ વડે સુગઠિત ત્રિકોણો રચવા જોઈએ. ત્યાર પછી ત્રીજા નંબર પર છે, સર્વેક્ષણ રેખાઓ શક્ય તેટલી ઓછી હોવી જોઈએ, જેથી ફ્રેમ સ્ટ્રક્ચર એટલે કે જેથી માળખું, ફ્રેમવર્ક સરળતાથી દોરી શકાય. તો સર્વેક્ષણ રેખાઓ શક્ય તેટલી ઓછી હોવી જોઈએ, જેથી ફ્રેમવર્ક વ્યવસ્થિત વેલ સેટ થઈ શકે. સર્વેક્ષણ રેખાઓ બને ત્યાં સુધી સપાટ અને ખુલ્લા પ્રદેશ પરથી જ પસાર થવી જોઈએ. તો મિત્રો, સર્વેક્ષણ રેખાઓ બને ત્યાં સુધી તો પ્લેન સરફેસ હોય, ઝાડી ઝાંખરાવાળો ના હોય, ખુલ્લો પ્રદેશ હોય તેવી જગ્યાએથી સર્વેક્ષણ રેખાઓ પસાર થાય તો આપણું સર્વેક્ષણ કરવું એકદમ સહેલાઈભર્યું રહે છે. માળખામાં એક અથવા તો બે આધાર રેખા, બેઝલાઇન હોવી જોઈએ. જો બે આધાર રેખાઓ હોય તો તે એકબીજાને એક્સ આકારે છેદાવી જોઈએ. તો ફ્રેમ સ્ટ્રક્ચર હોય આપણું આખું ટોટલી જે પણ એરિયાનું સર્વેક્ષણ કરવાનું થતું હોય છે, એ સર્વેક્ષણના અંદર મિનિમમ એટલે કે ઓછામાં ઓછી બે આધાર રેખાઓ, બેઝલાઇન હોવી જોઈએ, જેથી સર્વેક્ષણ કરવામાં આપણને સરળતા રહે છે. દરેક ત્રિકોણમાં એક તાળા રેખા હોવી જોઈએ. તાળા રેખા દરેક ત્રિકોણના અંદર એક તાળા રેખા હોવી જોઈએ, કારણ કે તાળા રેખાની મદદથી આપણી એક્યુરેસી ઓફ વર્ક એટલે કે આપણે જ્યારે સર્વેક્ષણ કરીએ છીએ તો સર્વેક્ષણ સાચું ખોટું કેવું છે એ બધું નક્કી કરવા માટે પણ તાળા રેખા હોવી જોઈએ. સર્વેક્ષણ રેખાઓ વિગતો પાસેથી અને બને ત્યાં સુધી તેમને સમાંતર પસાર થવી જોઈએ કે જેથી અનુલંબ ટૂંકા બને. મુખ્ય સર્વેક્ષણ રેખા મિલકતના વિસ્તારમાં જ હોવી જોઈએ. ત્યાર પછી ગૌણ સ્થાન, સબસિડરી સ્ટેશન. મુખ્ય સર્વે રેખાઓ અથવા તો કોઈપણ અન્ય સર્વે લાઇન્સ પર જે સ્ટેશન સ્થાન દર્શાવવામાં આવે છે તેને સબસિડરી સ્ટેશન એટલે કે ગૌણ સ્ટેશન તરીકે ઓળખવામાં આવે છે. જેવી રીતે કે પેલા ડાયાગ્રામના અંદર અગાઉ આપણે જોઈ ગયા કે S1, S2, S3 વગેરે આ અક્ષરો દ્વારા દર્શાવવામાં આવેલ છે, એ શું છે? આપણા સબસિડરી સ્ટેશન. ત્યાર પછી ટાઈ સ્ટેશન એટલે કે સંયોગ સ્થાનો. આ પણ મુખ્ય સર્વેક્ષણ રેખા પર લેવાયેલા સહાયક સ્ટેશન છે. ટાઈ સ્ટેશનોને જોડતી રેખાઓને સંયોગ રેખા એટલે કે ટાઈ લાઇન્સ કહે છે. આંતરિક વિગતો શોધવા માટે ટાઈ લાઇન લેવામાં આવે છે. ટાઈ લાઇન્સ લેવામાં આવે છે. સંયોગ સ્થાનો T1, T2 અને T3 દ્વારા દર્શાવેલ, જે ડાયાગ્રામના અંદર T1, T2 અને T3 જે દર્શાવેલ છે એ શું છે? Tie station. ત્યાર પછી આધાર રેખા, બેઝ લાઇન. બેઝ લાઇન આધાર રેખા એ એ લાઇન કે જેના દ્વારા સર્વેનું માળખું બાંધવામાં આવ્યું છે તેને આધાર રેખા કહેવામાં આવે છે. આ સર્વેક્ષણની સૌથી મહત્ત્વપૂર્ણ રેખા છે. સામાન્ય રીતે સર્વેક્ષણ વિસ્તારની મધ્યમાંથી પસાર થતી સૌથી લાંબી રેખાને બેઝલાઇન તરીકે ઓળખવામાં આવે. તો આપણું જે ફ્રેમ સ્ટ્રક્ચર છે એના અંદર સૌથી મોટામાં મોટી લાઇન જે છે એને શું કહેવામાં આવે છે? બેઝ લાઇન, જે સૌથી લાંબામાં લાંબી રેખા છે, જેને આપણે બેઝ લાઇન એટલે કે આધાર રેખા કહેવામાં આવે છે. આ રેખા કેવી સપાટ અને ખુલ્લા પ્રદેશની જમીન પર લેવામાં આવે છે. તેને ખૂબ કાળજીપૂર્વક અને સચોટ રીતે માપવામાં આવે છે. અગાઉ આપણે આ ફિગર જોઈ, એના અંદર બીથી ડી જે લાઇન છે એ બેઝ લાઇન વડે દર્શાવવામાં આવેલ છે. ત્યાર પછી તાળા રેખા. તાળા રેખા એટલે કે ચેક લાઇન. મુખ્ય સર્વેક્ષણ સ્થાન અને તેની સામે બાજુ ઉપરના કોઈપણ જાણીતા સ્થાનને જોડતી રેખાને તાળા રેખા કહે છે. તે ત્રિકોણની ચોકસાઈ તપાસવા માટે લેવામાં આવે છે. કેટલીકવાર આ લાઇન આંતરિક વિગતો શોધવામાં પણ મદદ કરે છે. આકૃતિમાં CS1 અને AS2 check lines દર્શાવેલ છે. ત્યાર પછી ટાઈ લાઇન, સંયોગ રેખા, ટાઈ લાઇન. જ્યારે મુખ્ય સર્વેક્ષણ રેખાઓ વિગતથી પસાર થતી હોય ત્યારે અનુલંબની લંબાઈ વધે છે. આવી સ્થિતિમાં મુખ્ય સર્વેક્ષણ રેખાઓ ઉપર કેટલાક ટાઈ સ્ટેશન લઈ આવા ટાઈ સ્ટેશનોને જોડતી રેખા પસાર કરવામાં આવે છે, જેને સંયોગ રેખા કહે છે. સંયોગ રેખા પસાર કરવાથી વિગતોના અનુલંબ ટૂંકા બને છે, સર્વેક્ષણમાં ચોકસાઈ આવે છે અને કામ ઝડપીથી થાય છે. સાચા અંતર અને માપેલા અંતર વચ્ચેના તફાવતને માપણીની ત્રુટિ કહે છે. ત્રુટિના મુખ્યત્વે ત્રણ સ્ત્રોતો છે. મિત્રો, જ્યારે સર્વેક્ષણ કરવામાં આવતું હોય છે ત્યારે થોડા અંશે ત્રુટિ આવતી હોય છે. તો આ ત્રુટિના નિવારણ માટેની સર્વેક્ષણના અંદર વ્યવસ્થા હોય છે અને આ ત્રુટિ કયા પ્રકારની હોય છે ને કઈ પ્રકારની હોય છે એના વિશે આપણે થોડી માહિતી જોઈએ. તો ત્રુટિના મુખ્ય ત્રણ સ્ત્રોતો છે. સંયોગ રેખા પસાર કરવાથી વિગતોના અનુલંબ ટૂંકા બને છે, સર્વેક્ષણમાં ચોકસાઈ આવે છે અને કામ ઝડપીથી થાય છે. તો અહીં મિત્રો, હવે આપણે પ્રિન્સિપલ ઓફ સર્વેઇંગ. તો સર્વેઇંગનો પ્રિન્સિપલ શું કહે છે? સર્વેક્ષણ દરમિયાન ચોકસાઈ જાળવવા માટે નીચેના સિદ્ધાંતો ધ્યાનમાં રાખવા જોઈએ. નંબર 1, આખામાંથી ભાગની માપણી કરવી, working from whole to part. અને બીજા નંબર પર શું છે? ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ અન્ય બે જાણીતા બિંદુઓની મદદથી કરવું. તો સર્વેઇંગનો પ્રિન્સિપલ એટલે કે સર્વેક્ષણનો સિદ્ધાંત શું કહે છે કે આખામાંથી ભાગની માપણી કરવી, એટલે આખું હોય એનાથી આખામાંથી ભાગની માપણી કરવી અને જ્યારે ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ કરવા માટે બે જાણીતા બિંદુઓની મદદથી કરવું.
આ સિદ્ધાંત મુજબ સર્વેક્ષણ વિસ્તારમાં સૌ પ્રથમ દૂર દૂર આવેલા નિયંત્રણ બિંદુ એટલે કે કંટ્રોલ પોઈન્ટ્સના સાપેક્ષ સ્થાન ખૂબ જ ચોકસાઈથી નક્કી કરી સર્વેક્ષણ માટેનું મુખ્ય માળખું ફ્રેમવર્ક એબીસી તૈયાર કરવામાં આવે છે. હવે એબીસી અહીંયા કંટ્રોલ પોઈન્ટ દર્શાવે છે, PQR XYZ minor control point દર્શાવે છે, જ્યારે એબીસી મેઇન ફ્રેમવર્ક અને XYZ subsidiary framework દર્શાવે. આ પ્રકારના ત્રિકોણને પ્રાથમિક માલારેખન એટલે કે પ્રાઇમરી ટ્રાવર્સ અથવા મુખ્ય માળખું મેઇન ફ્રેમવર્ક કહે છે. આવા ત્રિકોણો વિશાળ હોય છે. આ મુખ્ય માળખા એબીસીને આધાર તરીકે લઈ તેમની વચ્ચે નાના પેટા માળખાઓ PQR અને XYZ પ્રમાણમાં ઓછી ચોકસાઈ રાખી ઝડપથી સ્થાપી શકાય છે. ત્યારબાદ અંદરના ભાગોનું સર્વેક્ષણ ઓછી ચોકસાઈ અને ઝડપથી કરી શકાય છે. આમ કરવાથી સર્વેક્ષણ દરમિયાન થતી ક્ષતિઓ, એરરને સ્થાન પૂરતી મર્યાદિત કરી શકાય છે અને ક્ષતિઓનું સંચયીકરણને ટાળી શકાય છે, એટલે કે ક્ષતિ મર્યાદામાં રહે અને તેની વૃદ્ધિ થતી નથી. આથી ઉલટું જો પ્રથમ નાના માળખા XYZનું સર્વેક્ષણ કરી તેને વિસ્તારની મોટું માળખું એબીસી બનાવવામાં આવે તો નાના માળખામાં રહેલી ક્ષતિ મોટા માળખાના સર્વેક્ષણમાં વૃદ્ધિ પામીને ઘણી મોટી બને છે. ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ અન્ય બે જાણીતા બિંદુઓની મદદથી કરવું. આ સિદ્ધાંત મુજબ ફિલ્ડ પરના નવા બિંદુના સ્થાન નિર્ધારણ માટે અન્ય બે જાણીતા બિંદુઓના આશ્રય લેવામાં આવે છે. ધારો કે પી અને ક્યુ જમીન પરના બે જાણીતા બિંદુઓ છે. અહીંયા મિત્રો, આ ડાયાગ્રામના અંદર આપણને બીજા નંબરનો જે સિદ્ધાંત છે એના માટે જે સર્વેક્ષણ કરવું હોય એના માટે કેટલા બિંદુઓની જરૂર પડે છે અને કઈ રીતે આપણે ખૂણો હોય તો એની મદદથી પણ આપણે જાણી શકીએ છીએ સર્વેક્ષણ. તો એના વિશે જોઈએ, જેમ કે અહીંયા પી, ક્યુ અને આર ફિગર એના અંદર, બરાબર. ત્યાર પછી ઓફસેટની મદદથી પણ આપણે સર્વેક્ષણ કરી શકાય છે, ચેઇન સર્વેક્ષણ. ત્યાર પછી બે લાઇન વચ્ચે ખૂણો આપ્યો હોય તો એની મદદથી પણ આપણે જાણી શકાય છે. ત્યાર પછી બે ખૂણા આપેલા હોય એની મદદથી પણ એક બિંદુને લોકેટ કરવું હોય તો કરી શકાય. અને ત્યાર પછી એક લાઇન એક બાજુ પણ આપેલી હોય તો એની મદદથી, એ ખૂણો આપેલો હોય એની મદદથી પણ આપણે સર્વેક્ષણ કરી શકાય છે. આ બે બિંદુઓ વચ્ચેનું અંતર PQ ચોકસાઈથી માપીને તેને યોગ્ય સ્કેલ લઈને કાગળ શીટ ઉપર દોરવામાં આવે છે અને ત્રીજા બિંદુ આરનું સ્થાન નીચે મુજબ નક્કી કરવામાં આવે છે. PR અને QR અંતરો જાણીતા છે. PQ જે સ્કેલથી દોરેલ હોય તેથી બે માપ પીઆર અને ક્યુઆર દોરવામાં આવે છે. આ બે ચાપ આર બિંદુઓને છેદે છે. આ સિદ્ધાંત ચેઇન સર્વેઇંગમાં ઉપયોગી છે. સ્થાન પી અને ક્યુ જાણીતા છે. બી નંબરની આપણી જે ફિગર છે એના અંદર આપણે જોયું, પી અને ક્યુ જાણીતા બિંદુ છે અને આર બિંદુમાંથી પીક્યુ રેખા ઉપર લંબ આરએસ દોરવામાં આવે છે. લંબાઈ પીએસ અને એસઆર માપવામાં આવે છે. ત્યારબાદ સેટ સ્ક્વેરની મદદથી બિંદુ આર પ્લોટ કરવામાં આવે છે. આ સિદ્ધાંત માહિતી વ્યાખ્યાયિત કરવા પણ ઉપયોગી છે. ત્યાર પછી સી ફિગરના અંદર આપણે જે જોયું કે અંતર ક્યુઆર અને ખૂણો પીક્યુઆર જાણીતા છે, બરાબર. એક આપણને એક બાજુ આપેલી છે જેનું ડિસ્ટન્સ આપણને ખબર છે, જેમ કે ક્યુઆર અને પીક્યુઆરનો ખૂણો જાણતા હોય તો તેની મદદથી આપણે બિંદુ એને પ્લોટ કરી શકાય છે. આ સિદ્ધાંત માલારેખનમાં પણ ઉપયોગી છે. ત્યાર પછી ડી, ખૂણો આરપીક્યુ અને ખૂણો આરક્યુપી જાણીતા છે. બી બે ખૂણા જાણીતા છે, બરાબર. પી બિંદુ આગળ છે ખૂણે અને ક્યુ બિંદુ આગળ છે. ખૂણે રેખા દોરતા બંને રેખાઓ આર બિંદુમાં છેદે છે. આ સિદ્ધાંત ટ્રાયંગ્યુલેશન માટે પણ ઉપયોગી છે. ખૂણો આરક્યુપી અને લંબાઈ પીઆર જાણીતા છે. ક્યુ બિંદુ આગળ છે. જેટલા ખૂણે લાઇન દોરવામાં આવે છે, પી બિંદુએથી પીઆર જેટલી ત્રિજ્યા લઈ ચાપ મારવાથી એ બિંદુ મળે છે. આ સિદ્ધાંત માલારેખન ટ્રાવર્સિંગમાં પણ ઉપયોગી છે. તો મિત્રો, અહીં જ્યારે આ સર્વેક્ષણ કરવામાં આવતું હોય છે ત્યારે કેટલીક ત્રુટિ આવતી હોય છે, તો એ ત્રુટિ કયા પ્રકારની હોય છે અને એ ત્રુટીઓના નિવારણ માટે કઈ રીતે કરવામાં આવે છે નિવારણ, એના વિશે આપણે થોડું જોઈએ. તો ત્રુટિના પ્રકારો જોઈએ તો એમાં સૌપ્રથમ ત્રુટિ આવે તો કુદરતી ત્રુટિ, નેચરલ એરર્સ. કઈ રીતે આવે કે ઉષ્ણ તાપમાનમાં ફેરફાર, પવન, ગુરુત્વાકર્ષણ, વક્રીભવન, પૃથ્વીની ગોળાઈ, ચુંબકીય આકર્ષણ વગેરે કારણે આવતી ત્રુટીઓને કુદરતી ત્રુટિ કહે છે. ત્યાર પછી ઇન્સ્ટ્રુમેન્ટલ એરર, ઉપકરણીય ત્રુટિ, ઉપકરણની ખામીવાળી રચના, બરાબર. ઉપકરણ જો ખરાબ આવ્યું હોય તો તેના કારણે જ્યારે સર્વેક્ષણ કરવામાં આવે તો ઉપકરણની ખામીથી પણ આપણને ત્રુટિ આવી શકે. ત્યાર પછી ઉપકરણના સ્થાયી સમાયોજનમાં ખામી, જ્યારે ઉપકરણને જ્યારે વ્યવસ્થિત રીતે મૂકવામાં ના આવે તો ઉપકરણના સ્થાયી સમાયોજનમાં ખામી, જેમ કે ઉપકરણનું સ્થાયી સમાયોજન બરાબર રીતે ના થયું હોય અને એ દરમિયાન આવતી ત્રુટિ બનતી હોય છે. ઉપકરણને થયેલો ઘસારો વગેરેના કારણે આવતી ત્રુટિને ઉપકરણીય ત્રુટિ કહે છે. ત્યાર પછી પર્સનલ એરર એટલે કે વ્યક્તિગત ત્રુટીઓ. સર્વેક્ષકનો બિન અનુભવ, એટલે કોઈ સર્વેયર હોય એનો બિન અનુભવ હોય તો એના લીધે આવતી ત્રુટિને સર્વેક્ષકનો બિન અનુભવ કહી શકાય. અવલોકનમાં માનવ દ્રષ્ટિની પૂર્ણતાનો અભાવ, અવલોકન જ્યારે રીડિંગ લેવાની થાય ત્યારે વ્યક્તિ દ્વારા દ્રષ્ટિ પૂર્ણતા બરાબર ના થઈ હોય તો એના અભાવના લીધે પણ ત્રુટિ આવતી હોય છે. ત્યાર પછી સર્વેક્ષકની બિનઆવડત વગેરેના કારણે આવતી ત્રુટીઓ વ્યક્તિગત ત્રુટીઓ કહે છે. ત્રુટીઓ નીચે મુજબ ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. કઈ કઈ? તો ભૂલો, એક તો મિસ્ટેક્સ, પછી પદ્ધતિસરની ત્રુટીઓ એટલે કે systematic errors or cumulative errors અથવા તો સંચય ત્રુટીઓ, ત્યાર પછી આકસ્મિક ત્રુટિ અથવા તો પૂરક ત્રુટીઓ, એક્સિડેન્શિયલ એરર્સ અથવા તો કમ્પન્સેટિંગ એરર. તો ભૂલ એટલે મિસ્ટેક્સના અંદર શું હોય છે? સર્વેક્ષકથી વ્યક્તિગત કારણોસર થતી ત્રુટીઓને ભૂલ કહે છે. સાંકળ વડે માપણી કરતી વખતે નીચે ભૂલો થવાનો સંભવ છે. નંબર 1, સાંકળના ખોટા છેડેથી વાંચવાથી, દાખલા તરીકે 40 કડીને બદલે 60 કડી વાંચવાથી મિસ્ટેક થતી હોય છે. ત્યાર પછી સેકન્ડ નંબર પર માપપટ્ટી પર લખેલ આંક ખોટી રીતે વાંચવાથી, દાખલા તરીકે 9ને બદલે 6 વાંચવાથી. ખોટું વાંચનાંક લેવાથી, દાખલા તરીકે 15 મીટરને બદલે 5 મીટર લઈ લીધું હોય તો એની મદદથી ખોટું વાંચનાંક લેવામાં આવે તો એની મદદથી પણ ત્રુટિ થાય છે. માપ ખોટી રીતે નોંધવાથી, દાખલા તરીકે 564ને બદલે 546 લખાઈ જવું, બરાબર? આ ટાઈપની ભૂલ થાય તો પણ ત્રુટિ આવે છે. ત્યાર પછી જોઈએ તો પદ્ધતિસરની ત્રુટીઓ, ક્યુમ્યુલેટિવ ઓર સિસ્ટમેટિક એરર. તો આ પ્રકારની ત્રુટીઓ એક જ દિશામાં થાય છે અને તેમનો સંચય થતો જતો હોય છે, તેથી સર્વેક્ષણને ગંભીર અસર થાય છે. દાખલા તરીકે 30 મીટરની સાંકળ તેની મૂળ લંબાઈ કરતાં 10 સેન્ટીમીટર વધુ લાંબી છે, બરાબર? 30 મીટરની સાંકળ છે, એની મૂળ લંબાઈ કરતાં 10 સેન્ટીમીટર વધારે છે, તો આ જ્યારે સાંકળના સર્વેક્ષણમાં ઉપયોગ કરવામાં આવે આવી સાંકળના, ત્યારે ત્રુટીનો સંચય થતો હોય છે. જે આ 10 સેન્ટીમીટરની ત્રુટી જે છે એ છેક આગળ સુધી આખા સર્વેક્ષણમાં ત્રુટીનો વધારો કરતી હોય છે. એટલે કે સાંકળની ખોટી લંબાઈ 30.10 મીટર છે. આ ખોટી સાંકળ વડે માપણી કરતાં જેમ જેમ લંબાઈ માપતા જઈએ તેમ તેમ દર સાંકળે 0.1 મીટરની ભૂલ વધતી જાય છે. આ પ્રકારની ત્રુટી પોઝિટિવ એટલે કે પ્લસ અથવા તો માઇનસ હોઈ શકે છે. કોઈપણ માપણીનું માપ તેની મૂળ લંબાઈ કરતાં વધારે હોય તો ત્રુટી ધન ગણાય અને ત્રુટી માટેનો સુધારો ઋણ છે. કોઈપણ માપણીનું માપ તેની મૂળ લંબાઈ કરતાં ઓછું હોય તો ત્રુટી ઋણ ગણાય અને ત્રુટી માટેનો સુધારો ધન છે. આકસ્મિક અથવા તો પૂરક ત્રુટીઓ, એક્સિડેન્શિયલ ઓર કમ્પન્સેટિંગ એરર્સ. આ પ્રકારની ત્રુટીઓ બંને દિશામાં થઈ શકે છે, જેથી એકબીજાને સમતોલ કરે છે. આવી ત્રુટીઓની સર્વેક્ષણને ગંભીર અસર થતી નથી. દાખલા તરીકે સાંકળના ખેંચાણમાં તફાવત. તો મિત્રો, આજે આપણે અહીં પ્રિન્સિપલ ઓફ ચેઇન સર્વેઇંગ વિશે માહિતી લીધી. ત્યાર પછી આપણે ચેઇન વિશે થોડું સમજ્યા, સર્વેઇંગના સિદ્ધાંત વિશે સમજ્યા, ચેઇન સર્વેઇંગના સિદ્ધાંત વિશે સમજ્યા અને સાંકળ સર્વેક્ષણના અંદર આવતી ત્રુટીઓ વિશે પણ આપણે માહિતી લીધી. તો આજનો લેક્ચર આપણે અહીં સમાપ્ત કરીએ છીએ.